નમસ્કાર દર્શક મિત્રો, કનેક્ટ એટ the rate બોટાદમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણી સાથે એક એવા વ્યક્તિ વિશેષ ઉપસ્થિત છે જેઓ ન્યુક્લિયર સાયન્ટિસ્ટ, કુશળ વહીવટકર્તા, સિનિયર આઈએએસ ઓફિસર, લેખક, વાચક, વિશ્લેષક, યોગા પ્રેક્ટિશનર અને સંગીતજ્ઞ છે. જી હા દર્શક મિત્રો, આજે આપણી સાથે ઉપસ્થિત છે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી ડોક્ટર જયંતી રવિ મેડમ. નમસ્કાર મેમ, સ્વાગત છે આપનું કનેક્ટ એટ the rate બોટાદમાં. મેમ, અમે અને અમારા દર્શકોએ આપના અનુભવો જાણ્યા મહેસૂલ વિભાગની આપની જે સમગ્ર સફર છે તેના વિશે. હવે અમે આપના જે પર્સનલાઇઝ જર્ની છે, આપની જે શોખ છે, સંગીત પ્રત્યે રુચિ છે તેના વિશે જાણવા માંગીએ છીએ. મેમ, આપની સંગીતની જે જર્ની છે તેના વિશે અમને જણાવશો?
હું એટલું કહીશ કે સંગીતની જર્ની કદાચ હું મારું જન્મ થયો તે પહેલાંથી, કેમ કે મારા મધર છે, બા મારા પ્રથમ ગુરુ હતા. મારું નાનપણ જે છે ભારતના અને એ જ રીતે વિદેશના પણ અનેક સ્થળો પર મારું ઉછેર થયું હતું, એવું એક મને એવા સંજોગો હતા. અને મારા માતા પિતા બંને, મારા બા પિતાજી પણ જે એમને એ બંનેને ખૂબ ઈચ્છા કે લોકલ જ્યાં પણ અમે રહેતા ત્યાંના સંગીત, ત્યાંનું જે સંસ્કૃતિ છે પણ બાળકોને મળે. એટલે મને હજી યાદ છે કે પૂનામાં, જમશેદપુરમાં, પછી એ જ રીતે પંજાબમાં જ્યારે હતા અને પછી આફ્રિકામાં પણ થોડાક સમય મેં ત્યાં હોમ સ્કૂલિંગ કર્યું. અગિયારમા બારમા ધોરણ હું કોઈ સ્કૂલ કે કોલેજ ગઈ નહોતી, જાતે ઘરે ભણ્યું હતું. તો એવા આ બધા સમયમાં જેટલું બને કે ત્યાંથી સ્થાનિક પણ લોકો તરફથી શીખવા માટે, એટલે પંજાબમાં મેં શબદ, ગુરબાની જે કહીએ, જે ગુરુ ગ્રંથ સાહેબના અલગ અલગ કવિતાઓ છે, ગ્રંથો છે, એ શીખવાની મને એક તક મળી હતી. તો આ રીતે સંગીત પ્રયાણ જે છે કે જર્ની છે, it has been a part of my growing up. અને એના લીધે એક બહુ જ નેચરલ હું કહી શકીશ કે એક સામાન્ય રીતે it is a part of my life and my journey, અને એના લીધે મને ઘણું શીખવા પણ મળ્યું છે અને ઘણું આનંદ પણ મળ્યું છે.
મેડમ, આપે આપની સંગીતની જર્ની વિશે વાત કરી, આપ ન્યુક્લિયર સાયન્ટિસ્ટ પણ રહી ચૂક્યા છો, શિક્ષણ ક્ષેત્રે પણ આપનું અનેરું યોગદાન રહી ચૂક્યું છે, તો આ સમગ્ર જે અલગ અલગ સેક્ટર્સ છે એના વિશે અમને પ્રકાશ પાડશો?
મેં મારું બીએસસી અને એમએસસી ફિઝિક્સ અને ન્યુક્લિયર ફિઝિક્સમાં ઉપક્રમે કર્યું હતું. અને I was also lucky that my first job, મારી પ્રથમ જે સિલેક્શન થઈ as a scientist, Nuclear Science Centre નામની એક સંસ્થા દિલ્હીમાં છે કે જ્યાં પાર્ટિકલ એક્સેલરેટર છે, તો ત્યાં થઈ હતી નાઇન્ટીન એટી નાઇનમાં. અને ત્યાં જ પછી મને એમ લાગ્યું કે આપણે સિવિલ સર્વિસીસની પ્રિપરેશન કરવી જોઈએ. અને ત્યાં અમારી પાસે એક પાર્ટિકલ એક્સેલરેટર હતું કે જ્યાં અમે ઘણી બધી સાયન્ટિફિક એક્સપેરિમેન્ટલ ફિઝિક્સના એક્સપેરિમેન્ટ્સ, પ્રયોગો કરવા માટેનું પણ એક કામ ત્યાં ચાલતું હતું. So that was of great interest to me અને એમાં ઘણું બધું શીખવા મળ્યું.
મેડમ, આપે આપના ન્યુક્લિયર સાયન્ટિસ્ટ તરીકેના અનુભવો શેર કર્યા. અમારા રિસર્ચમાં એવું આવ્યું છે કે આપ શિક્ષક તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છો, તો આપ આપના એ અનુભવો અમને શેર કરશો?
એટલે I think હું તો માનું છું કે કોઈ પણ જોબમાં સરસ રીતે સફળતાપૂર્વક તમારે કામ કરવું હોય તો you have to be a good communicator, a good teacher to be able to inspire, બધાને પ્રેરણા પણ આપીને તમે જે કહો છો એને એક્સપ્લેન કરી શકો અને પછી જાતે પણ એનું આચરણ કરો અને પ્રેરણા આપી શકો તો પછી ફેર પડશે. When I was in Africa, મેં જે વાત કરી કે ત્યાં હોમ સ્કૂલિંગ જ હતું, એટલે આપણી પાસે સારામાં સારા ટેક્સ્ટ બુક્સ હોય પણ જાતે ટેક્સ્ટ બુક્સ આપણે ભણીએ અને પછી બધી સબ્જેક્ટ્સમાં આપણે થોડીક સમજ, નિપુણતા એમાં મેળવવાની હતી. તો ત્યારે એક દીકરી, ત્યારે મને યાદ છે ચાઇનાની, ઘણા બધા બીજા આંતરરાષ્ટ્રીય દેશના લોકો રહે, તો એને મેથેમેટિક્સમાં મુશ્કેલ પડતી હતી, તો she would come to me અને હું એને as a friend or as a as a co student એને શીખાડતી હતી અને એનું પણ મને ખૂબ સંતોષ છે. પછી ઓફકોર્સ મને એક બીજું પણ એક તક મળ્યું કે અમે જ્યાં ગાંધીનગરમાં રહીએ છીએ ત્યાં એક પાર્કમાં ઘણા બધા એવા બાળકો જે સ્કૂલ જતા હોય, સમ ઓફ ધેમ સ્કૂલ નહોતા પણ જતા, અને એવા બાળકો કે જે પાંચમા છઠ્ઠા ધોરણમાં હોય અને છતાં સિમ્પલ સરવાળો બાદબાકી કરવામાં પણ અઘરું પડતું હતું, એ એ બધાને દસ પંદર વર્ષ પહેલાં અમને એમ થયું સવારે અડધો કલાક થોડુંક એમને ભણાવીએ, તો એ પ્રયાસમાં પણ ધીમે ધીમે જોત જોતામાં ત્રીસેક બાળકો સુધી આવવા માંડ્યા અને એ લોકો અમને બહુ પ્રેમથી, અમને ખબર ન હોય કે આ બધા કોણ છે, એટલે ટીચર તરીકે અમને સંબોધન કરે. અને હજી પણ મને લાગે છે કે એ બહુ જ એક્સ્ટ્રીમલી સેટિસ્ફાઈંગ અને ખૂબ આપણને એક સંતોષ આપે એવા પળ અને એવા એવા બધા સમય હતા મારા માટે.
મેડમ ખૂબ સારા યોગા પ્રેક્ટિશનર પણ છે અને પીસફુલ લાઈફને સતત મોટિવેટ કરે છે, લોકોને પીસફુલ રહેવા માટે ઇન્સ્પાયર કરે છે. મેમ, આપની પાસેથી અમે જાણવા માંગીશું કે ઓરવલે ફાઉન્ડેશન જે છે તેના અનુભવો શું રહ્યા આપના?
એટલે મહર્ષિ અરવિંદ જે ભારતના એક બહુ જ મોટા, આપણે એમને યોગી પણ કહી શકીએ, અને એમને જે યોગની પરિભાષા કરી, he has said that all life is yoga. એટલે યોગ માત્ર આપણે જે હઠ યોગ કરીએ અને જે અલગ અલગ આસન કરીએ એ માત્ર યોગ નથી, પણ દરેક ક્ષણે દરેક ક્ષેત્રમાં આપણે જે પણ આપણે સામે આપણી જે ફરજ છે એને સિન્સિયરલી નિષ્ઠા સાથે કરીએ, સચેત કરીએ, એટલે ચેતના જ્યારે જોડી જાય તો એને યોગ કહેવામાં આવે છે. તો એને યોગા કહેવામાં આવે છે એમના પરિભાષા મુજબ. અને એટલે એમની પરિકલ્પના એ પણ હતી કે આખા વિશ્વમાં એવી એક અવકાશ, એવી એક જગ્યા, space, a place on earth, કે જ્યાં લોકો જે પણ કામ કરે, ભલે બગીચામાં એક માલી તરીકે કંઈક છોડો કે નાના નાના રોપાઓને ઉછેરવાનું કામ હોય, કે રેસ્ટોરન્ટમાં સારા સારા ક્યુઝ ક્વિઝીન્સ જે ખાવાની વસ્તુઓ બનાવવાનું કામ હોય, પછી ગાર્મેન્ટ્સ બનાવવાનું હોય, કે સોલર એનર્જીને ટેપ કરવા માટે સૌર્ય ઉર્જાનું કામ હોય, ગમે તે એક સાયન્ટિફિક વૈજ્ઞાનિક તરીકે હોય કે પછી એક આર્ટિસ્ટ તરીકેનું કામ હોય, એ બધામાં ચેતના સાથે એ વસ્તુમાં પ્રગતિ અને ઉત્કૃષ્ટતા, માત્ર મિડિયોક્રસી નહીં. એટલે એમ આ ઓરોવિલનું પરિકલ્પના જે એમણે કર્યું, it was meant to be a city of consciousness. જો કે મહર્ષિ અરવિંદે જાતે આની સ્થાપના ન હતી કરી, પણ એમણે આના બારામાં ઘણું લખ્યું હતું. ગ્નોસ્ટિક કમ્યુનિટીઝ એટલે એવી સમુદાયો કે જે શ્રદ્ધા, વિશ્વાસ રાખે છે, ગ્નોસ્ટિક કમ્યુનિટીઝની એમણે વાત કરી. પણ એમના જે આધ્યાત્મિક સહયોગીની હતા શ્રીમા, એમને આ ઉષાનગરી પણ કહેવામાં આવે છે, ઓરોવિલ અથવા સિટી ઓફ કોન્શિયસનેસ, એની સ્થાપના એમણે ફેબ્રુઆરી ઓગણીસો અડસઠમાં કરી. અને ત્યારે એનું હાર્દ એ જ હતું કે ત્યાં બધી રીતની સંપન્નતા, પ્રોસ્પેરિટી, મટીરિયલ એક્સલન્સ એટલે ભૌતિક સમૃદ્ધિ, ઉત્કૃષ્ટતા, આ બધા એક આશ્રમમાં ઘણી વખતે એવી પરિભાષા હોય છે કે આપણે આ બધું ત્યજી દેવાનું છે અને બિલકુલ જેને કહેવાય એક સિમ્પલ લિવિંગમાં, ઓલમોસ્ટ જેને કહીએ કે દરિદ્રતાને પણ આપણે ભેટીને રહેવાનું છે. પણ ત્યાં એમની પરિકલ્પના જુદી હતી, જે આપણા વૈદિક ઋષિઓનું રહસ્ય હતું કે ખરેખર આ આંતરિક સમૃદ્ધિ અને બાહ્ય સમૃદ્ધિ એ બે ચોક્કસપણે બંનેનું યોગ સુયોગ થઈ શકે. એટલે આપણે બધી રીતે સૌમ્યતા, સુંદરતા, સમૃદ્ધિ, આ બધું બાહ્ય તૌર પર પણ થાય, સાથે સાથે દરેક વ્યક્તિ આંતરિક રીતે પણ આમાં સજાગ રહે. તો એ આશાથી ઓરોવિલની સ્થાપના થઈ હતી અને ત્યાં અત્યારે લગભગ સાઠ દેશના લોકો રહે છે અને હજી અમારા પ્રયાસો છે કે વિશ્વભરના જે દેશો છે બધાના પ્રતિનિધિઓ થોડાક ત્યાં આવે. અને ખરેખર એમની એ પણ એક કલ્પના હતી કે માનવ પણ આજે ઉત્ક્રાંતિ થતાં આવી છે, એવોલ્યુશન, એટલે આદિથી મત્સ્ય, કૂર્મ અવતાર વગેરે. તો એક્સપ્લેન કરે છે કે આમ કરતાં કરતાં અત્યારે જે માનવ તરીકે આપણે આવ્યા છે એ પણ એક વર્ક ઇન પ્રોગ્રેસ છે અને દશાવતાર સાથે પણ એમને એનું એક કનેક્શન આપ્યું છે. પણ હજી we are work in progress, કેમ કે હજી આપણે બધા બુદ્ધિથી પ્રેરિત વધારે બધું કામ કરતા હોઈએ છીએ. બુદ્ધિની બહુ મહત્વતા તો છે જ, પણ he always explained, અને કદાચ rationally he was one of the most rational, he was a thorough rationalist. એટલે બધી રીતે બૌદ્ધિક રીતે ઇન્ટેલેક્ટ અને તર્ક, લોજિક સાથે બિલકુલ એમણે અદ્ભુત કામ કર્યું હતું. પણ એમણે એ પણ કબૂલ્યું અને કહ્યું કે અનિવાર્ય છે કે માત્ર બુદ્ધિના બળ પર આપણે બધા સમસ્યાઓ કે ખરેખર પ્રગતિ ન થઈ શકે, તો we have to go beyond the mind. એટલે એવા પળો, ક્ષણો આપણે પણ જીવનમાં જોઈએ છે કે જ્યારે આપણા બધા વિચારોને આપણે ક્ષણ માટે પોઝ બટન દબાવી દઈએ છીએ અને જ્યારે એક જાતની સાયલન્સ, શાંતિ હોય છે અને ત્યારે નવા નવા આઈડિયાઝ, પ્રેરણા, ઇન્સ્પિરેશન આપણને મળતું હોય છે. So that was the purpose. ઓરોવિલનું હાર્દ એ હતું. પછી એમાં એક કરન્સી પણ એવું નહીં કે ત્યાં નોર્મલ રૂપિયા, આના પૈસા બધા યુઝ થાય. It was meant to be a place with no currency. એટલે એ દિશામાં અમે કામ કરી રહ્યા છે.
મેડમ, આપે વાત કરી કે આપણને જીવનમાં ક્યારેક પોઝની જરૂર હોય છે. આપના જીવનમાં પણ ક્યારે એવો હાર્ડ ટાઈમ આવતો હશે કે જ્યારે આપને એમ થતું હોય કે મારે પોઝની જરૂર છે, અથવા તો જે હાર્ડ ટાઈમ આવતો હોય એને આપ કેવી રીતે હેન્ડલ કરો છો, કેવી રીતે તેને ટેકલ કરો છો?
એટલે આ હું માનું છું બધા માટે જીવન, ભલે આપણે કોઈ એકદમ ઉચ્ચ પદવી પર હોઈએ કે એકદમ સૌથી મોટા બિઝનેસમેન હોઈએ કે ગમે તે હોય કે પછી એક સામાન્ય વ્યક્તિ હોય, ચેલેન્જીસ, પડકાર, જીવનમાં ઉતાર ચઢાવ તો બધાને it's a part of life. જીવન એટલે મનુષ્યનું સ્વભાવ પણ આવું રહેવાનું છે અને સંસારનું સ્વરૂપ પણ એવું છે. તો આ બધાને મેનેજ કરીને અને છતાં આપણે બિલકુલ વેરવિખેર આપણું પોતાનું જે સ્વ છે અકબંધ રહે એના માટે જરૂરી છે કે આપણે આવા ટૂલ્સ આપણી પાસે રહે અને એમાં અનેક રસ્તાઓ છે. પણ હું માનું છું કે સિમ્પલ સ્ટિલનેસ જેને કહીએ ને કે કંઈ નહીં, આપણે બસ થોડીક વાર બેસીએ, ઇવન દસ મિનિટ, પાંચ મિનિટ, કે જ્યાં વિચારો એકદમ થાઉઝન્ડ્સ ઓફ થોટ્સ આગળ પાછળ ન જાય, પણ એ થોડીક વાર કોઈ પણ વિચાર વગર આપણે બેસીએ તો પણ ઘણા બધા સમસ્યાઓ સમાધાનનું હલ પણ થઈ જતું હોય છે. અને આ બધામાં જોઈએ તો ઘણી વખતે આ શાંતિમાં, સ્ટિલનેસમાં કંઈક આપણને ઉકેલ પણ જાતે અસ્તિત્વ આપણને હાથ પકડીને લઈ જતું હોય છે. તો એવી એક શ્રદ્ધા હોય અને સાથે સાથે ધીરજ પણ હોય, પણ એનો અર્થ નથી કે આપણે કંઈક ન કરીએ કે પછી આપણે જે આપણું કર્તવ્ય છે નિષ્ઠાથી આપણે ન કરીએ અને ભયથી પાછા હટીએ. બિલકુલ સાહસ સાથે જે કરવાનું છે કરવું જોઈએ. અને I think એમાં મ્યુઝિક, કેમ કે આપણા ત્યાં જે મ્યુઝિક છે એને નાદ બ્રહ્મ પણ કહેવામાં આવે છે, તો that is also a form of connecting with your self. સ્વર શબ્દનું જ અર્થ એ છે કે જ્યારે તમે કોઈ સ્વર પકડો તો સ્વ શાઇન થાય છે, સ્વ અને રૂ એટલે જે વસ્તુ સરસ એનું શોભતું હોય છે, સ્વને શોભાવતું હોય છે એ સ્વર છે. તો these are all little tools. અને ઘણી વખતે આપણે ઇવન જે ઇશ્યુઝ હોય એમાં બ્રીધિંગ, જે રીતે આપણે શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે, વિપશ્યનાનું પણ મેં લાભ લીધું છે, તો આ બધા જે પ્રેક્ટિસીસ છે અને સિમ્પલ યોગ પણ, ઘણી વખતે આપણે હઠયોગ કરીએ છીએ, એમાં જે બોડીની સ્ટ્રેચિંગ થાય છે તો એ એક કલાક માટે કે ચાલીસ મિનિટ માટે we are doing it in silence, એટલે આપણું ધ્યાન ફૂલ્લી કોન્શિયસ કે એક એક પાર્ટ ઓફ the બોડીમાં કઈ પુલ આવે છે, સ્ટ્રેસ આવે છે, તો એનાથી પણ રિલેક્સેશન આવે છે અને એ રિલેક્સેશનમાં ઘણા બધા પ્રશ્નોના ઉકેલ પણ હું માનું છું મળી જતા હોય છે. પણ પણ each one has to discover કે એમના માટે સૌથી ઉત્તમ અને અનુકૂળ મેથડ કે માર્ગ કયો છે.
મેમ, આપે સ્ટ્રેસ મેનેજમેન્ટની વાત કરી. જ્યારે વ્યવસાયિક અને વ્યક્તિગત જીવનને બેલેન્સ કરવાનું આવે, ટાઈમ મેનેજમેન્ટનું આવે, આપ એક દાદી પણ છો, તો આ બધી જ જે વસ્તુઓ છે આપ કેવી રીતે મેનેજ કરો છો?
I think કોઈનું પણ જીવન લો તો આપણે કેટલી બધી ભૂમિકાઓ, બધા જ કોઈના દીકરી છે, દીકરો છે, અથવા તો કોઈના ધર્મપત્ની છે, પતિ છે, અથવા તો મા, અને એવા બધા અલગ અલગ જે આપણી ભૂમિકાઓ છે, we are friends to people.
યસ.
તો લાઈફ, વર્ક અને લાઈફનું જે બેલેન્સ છે, હું નથી માનતી કે આમાં કંઈક બહુ તમે એક બ્રેક કરી શકો બંને. It's a part of integrally who you are. અને એમાં જો સ્વને હંમેશા દરેકમાં ઓથેન્ટિક રીતે આપણે રહીએ તો અસ્તિત્વ પણ આગળ ચાલીને આપણને મદદ કરતી હોય છે કે બધી ભૂમિકાઓનું આપણે ન્યાય આપી શકીએ. And I would say that I have to express my gratitude, એટલે ખરેખર જેટલું આપણને સપોર્ટ સિસ્ટમ પરિવારમાં મારા પેરેન્ટ્સ, મારા પિતાજી, બા અને એ જ રીતે મારા જે સાસુજી, સસરાજી, બધાનો અદ્ભુત અમને સપોર્ટ મળ્યો. નો ડાઉટ, ન્યુક્લિયર ફેમિલીમાં ન રહેતા, અમે જોઈન્ટ ફેમિલીમાં હંમેશા રહ્યા હતા અને એમાં ફાયદો એ થયો કે બાળકોને પણ હંમેશા મમ્મી પપ્પા કરતાં પણ એમના જે નાના નાની, દાદા દાદી જે પ્રેમ કરે એ તો અદ્ભુત હોય છે. અને એટલે આમાં અલગ અલગ વ્યક્તિઓની જે એક માનસિકતા છે, એમની સાથે આપણે ગ્રો થઈએ તો you also learn to adjust, કેમ કે લાઈફમાં અલ્ટિમેટલી ઇન્ટરપર્સનલ સ્કિલ્સ પણ બહુ અગત્યતા ધરાવે છે. તો આ બધી રીતે we were able to manage અને હવે we are રીપેઇંગ. અમે પણ અમારું જે ડ્યુટી છે કે અમને જે અમારા પેરેન્ટ્સે અને ગ્રાન્ડ પેરેન્ટ્સે જે આપ્યું, અમારા બાળકો માટે પણ મને લાગે છે it's a cycle and it's a very beautiful duty જે આપણે કરી શકીએ, કેમ કે એક નાનું જ્યારે બાળક આવતું હોય છે, it's full of all possibilities, બધી સંભાવનાનું એક પ્રતીક છે અને કેટલી બધી એમાં એક નિખાલસ રીતે બધા દૃષ્ટિકોણ જ નવી હોય છે. તો એમની સાથે થોડાક સમય સ્પેન્ડ કરીએ તો it's deeply refreshing and relaxing. એટલે હું એટલું જ કહીશ કે change of work is relaxation. તો આપણે આખા દિવસ ઓફિસમાં એક પ્રકારનું કામ કર્યું હોય, પછી ઘરે જઈને બાળકો સાથે when we spend time, it is very very relaxing. તો આ રીતે different things that you do. Similarly, music brings in another kind of variety and change. તો I think all of our lives, similarly fitness, આજે ઓબેસિટી અને વેલનેસ માટે that we are fit, એમાં યોગ હોય કે which ever method, કોઈને વોકિંગ ગમે કે કોઈને જીમમાં જવું ગમે, પણ આ બધી વસ્તુઓ લાઈફને એક જેને કહેવાય ને કે હોલસમ, સર્વાંગી રીતે એક સુંદર જીવન માટે આ બધું જ જરૂરી છે. And that is a conscious decision. આપણે બધાએ એક સચેત નિર્ણય લેવાનું છે કે મારે આ બધા બાબતોને આવરી લેતું ટાઈમ મેનેજ કરીને જીવવું છે. અને વન્સ વી ડિસાઇડ, મારું અનુભવ છે કે અસ્તિત્વ પણ આપણને ખૂબ સાથ સહકાર આપતું હોય છે.
મેમ, આપે આપની સમગ્ર જર્ની વિશે વાત કરી. જે યંગ આઈએએસ ઓફિસર્સ છે, અધિકારીઓ છે, કર્મચારીઓ છે, જે યુવા વર્ગના છે, આપ એ તમામને શું સંદેશ આપશો?
I think સૌથી પહેલી વાત કે આપણે આજે જ્યાં પણ છીએ, we have to have a lot of gratitude, કૃતજ્ઞતા, કે આપણે આજે કોઈ જગ્યા પર બેઠા છે તો એના માટે કેટ કેટલા લોકોએ આમાં યોગદાન આપ્યું છે, બલિદાન આપ્યું છે, right from our parents, teachers, કેટલા બધા લોકોના લીધે આપણે બેઠા છે. અને એક બીજી પણ વસ્તુ આપણામાં હંમેશા હું માનું છું હ્યુમિલિટી, વિનમ્રતા એટલા માટે હોવી જોઈએ કે આપણા જેવા જ બુદ્ધિશાળી, આપણા કરતાં ઘણા વધારે બુદ્ધિશાળી લોકો, સક્ષમ લોકો છે, પણ કદાચ આપણે થોડાક લકી હતા કે આપણને એવું એક પરિવાર કે એવા સંજોગો મળ્યા, પરિસ્થિતિ મળી કે જ્યાં આપણે આપણી અંદર જે પ્રતિભાઓ હતી એને જે તે સમયે સરસ રીતે આગળ ડેવલપ કરવા માટે આપણને એક સુચારુ પથ મળ્યું, એક પાથ મળ્યું આપણને. But there are many others who are far brighter than us also, but they did not have the opportunity. એટલે I think uh, being more compassionate અને humility, being having less ego, these are very important. સાથે સાથે હું એટલું જ કહીશ કે જે પણ કામ આવ્યું છે, ઘણી વખતે આપણું આપણા મનની અંદર જે સમટાઈમ્સ ચંચલ વિચારો આવે કે ના, અમારા માટે આ કામ બહુ નાનું કહેવાય, મોટું કહેવાય, these I think are really not needed. કેમ કે if that there is that openness that sincerely જે પણ મારા ભાગે જે કામ આવ્યું છે, whether it is cleaning a toilet or whether it is putting cooking a dinner or whether it is handling a file, whether it is raising a child or whether it is making policies for the government, આ બધું કામ, એમાં કોઈ મોટું કામ, નીચું કામ એવી ભાવના માટે હું નથી માનતી કે સ્થાન હોવું જોઈએ. તો then we respect everything that is happening. અને પોતાની જાત માટે પણ I would say we must have a lot of love for self love. એટલે એનો અર્થ નથી કે આપણે એરોગન્ટ બની જઈએ, પણ I think we must love, કેમ કે તમે પોતાની જાત માટે આપણે ઊભા ન રહીએ તો કોણ ઊભા રહેશે? Similarly, trusting yourself, respecting yourself, and when you do that, તો તમે પણ you will radiate love, respect and trust, અને પછી એ તમે જે વસ્તુ રેડિએટ કરો છો એ તમારી પાસે પાછું મલ્ટીપ્લાઈડ આવી જશે. એટલે I think these simple things, life is fairly simple, I think. આપણે કોમ્પ્લિકેટ કરીએ છીએ. તો my best wishes. I am very proud of many of the achievements. ઘણા બધા યંગ ઓફિસર્સ, યુથને અચીવર્સને જોઉં છું, I feel very happy કે કેટલી બધી પ્રતિભાઓ કેટલું સુંદર કામ કરે છે. But if these few things also, which you're all, many of you are practicing it, એ કરવાથી લાઈફ can become beautiful અને આપણી જે હેપીનેસ છે, it can create ripples of joy for everybody. એટલે આપણે એક જગ્યા જઈએ તો બીજા બધાને પણ it's better to leave behind some joy and yet, of course, do your work with firmness, politeness, wherever it is needed.
Madam, સ્ત્રી સશક્તિકરણને લઈને આપણા રાજ્યમાં નોંધપાત્ર કામગીરી થઈ રહી છે. વિમન એમ્પાવરમેન્ટને લઈને આપના વિચારો શું છે?
સ્ત્રી સશક્તિકરણનો જે મુદ્દો છે, જેની તમે વાત કરી, એ ખૂબ જ મહત્ત્વનું છે અને કહીશ કે આપણા દેશમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં આપણે જોઈએ તો there is a lot to be done, and હમણાં આપણા ત્યાં પણ ઘણું બધું કરવામાં આવ્યું છે, which was long overdue, અને થઈ રહ્યું છે. ઇનફેક્ટ વૈદિક કાળમાં પણ આપણે વાંચતા આવ્યા છે કે women were given a lot of importance, whether as Rishikas, rishis, એટલે એજ્યુકેશનથી માંડીને બધામાં. પણ વચ્ચે એવો પણ એક કાળ આવ્યો હતો કે જ્યાં એમને ઘણી બધી રીતે સબજ્યુગેટ કરવામાં આવ્યા હતા. પણ આજે ફરી when all these opportunities are given, it is indeed આપણને બધાને ગૌરવ થાય અને ખૂબ એ ગર્વ સાથે જોઈએ કે મહિલાઓ કોઈ પણ એવો ફિલ્ડ આજે નથી રહ્યું, whether it is art, science, army, air force, Flights, acting, any field, entrepreneurship, industrial honchos, કોઈ પણ એક ક્ષેત્રમાં, એકેડેમિક્સ, બ્યુરો બ્યુરોક્રેસી, બધામાં મહિલાઓ છે. Not only in terms of numbers એ લોકો છે, પણ સાથે I think ક્વોલિટીમાં પણ મહિલાઓ નોંધપાત્ર કામ પણ કરી રહ્યા છે. અને એમાં હું એટલું જ કહીશ કે the idea is not to emulate men, એટલે પુરુષોની જેમ થઈ જવું એ બિલકુલ જરૂરી નથી, કેમ કે દરેકની પોતાની એક વિશિષ્ટ ઓળખ હોય છે. એ રીતે સ્ટીરિયોટાઈપ, જનરલાઇઝ આપણે ન કરી શકીએ. પણ ઘણી વખતે મહિલાઓમાં જે રુજુતા છે કે એમનું એક બાયોલોજિકલી પણ મા તરીકે એક જે અમુક ક્વોલિટીઝ નાનપણથી એમનામાં છે, એને પણ we can be proud of those qualities. આપણે કંઈ આ બધું હાઈડ કરીને મારે પણ એક મેન તરીકે એકદમ સ્ટ્રોંગ હેડેડ બનવું એવું જરૂરી નથી. અને I would also say that કોઈ પણ એક વસ્તી, પોપ્યુલેશન લઈએ તો એમાં જે બાળકો છે અને મહિલાઓ છે, એ બધાનું ઓવરઓલ આપણે જોઈએ તો ઘરની અંદર પણ જે સૌથી નાનું એકમ કહેવાય આ આખા સમાજ વ્યવસ્થામાં, એમાં પણ જનરલી સ્ત્રીઓ જેમાં મોટા ભાગે એ બધાનું એક નર્ચરિંગ, એમનું માવજત, સારવાર બધું એ લોકો બહેનો જ કરતા હોય છે. તો ઇવન મેક્રો લેવલ પર સમાજમાં પણ મહિલાઓ અને બાળકો, કેમ કે દરેક કોઈ પણ ડિસિઝન લઈએ તો એમાં આર્થિક રીતે, સામાજિક રીતે, બધી રીતે આ બધા સેગમેન્ટ્સને પણ ડેફિનેટલી સ્પર્શતું હોય છે. એટલે I think it is important that બધી જ ડિસિઝન મેકિંગમાં મહિલાઓનું પણ યોગદાન રહે, not only decision મેકિંગમાં, ઇમ્પ્લિમેન્ટેશનમાં, કસ્ટમર્સ તરીકે પણ. એટલે અત્યારે જે બધી એફર્ટ્સ કરવામાં આવી રહી છે મહિલા સશક્તિકરણ માટે, I think it is absolutely welcome અને હજી આપણે જેટલું કરી શકીએ એમાં કરવું જોઈએ.
દર્શક મિત્રો, આપણે આપણા પોડકાસ્ટના અંત તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે આપણે મેડમને પૂછીએ કે આપણા પોડકાસ્ટના દર્શકોને શું સંદેશ આપશે?
સૌથી પહેલાં તો હું કહીશ કે આ પોડકાસ્ટનું જે આઈડિયા છે, બોટાદની ટીમને પણ હું અભિનંદન આપવા માંગીશ. અને આ માધ્યમ દ્વારા એક સંદેશ જે તમે બધા કરી જ રહ્યા છો, એટલે હું માત્ર એને ફરીથી દોહરાવું છું કે એક વસ્તુ હોય છે કે આપણે કન્ઝ્યુમર તરીકે જે પણ સમાજની અંદર, દેશની અંદર, કુટુંબની અંદર કે ગામની અંદર સેવાઓ છે કે જે ઉપલબ્ધ વસ્તુઓ છે, એને આપણે એનું સેવન કરીએ કે એને કન્ઝ્યુમ કરીએ. પણ I think the time has come that each one of us, આપણા દરેક વ્યક્તિએ કોન્ટ્રીબ્યુટર તરીકે પણ, એટલે હું કઈ રીતે સેવા આપી શકું અલગ અલગ પ્રકારની, તમે સમય આપી શકો, આઈડિયાઝ આપી શકો, ઇન્સ્પિરેશન આપી શકો, કે તમે જે તમારું આચરણ છે, તમે જે કરી રહ્યા છો એનાથી દસ લોકોને હેપીનેસ આપી શકો. So I think if we move from just being a consumer to a contributor, તો પણ, અને આજ ખાસ આપણા દેશમાં we need all of us, we have to forget every other difference. આપણે મોટા છીએ, નાના છીએ, ઉંમર, આ પુરુષ છે, સ્ત્રી છે, કે પછી કયા પ્રાંતના છે, મારી બોલી છે, ભાષા શું છે, આ બધું ભૂલીને એક બનીને how can I contribute for nation? Nation first, of course humanity is there at the bottom of it, પણ આપણા દેશ માટે હું કઈ રીતે કોન્ટ્રીબ્યુટ કરી શકું? અને એ કરવા માટે મારે કંઈ બિલકુલ બહાર દોડવાની જરૂરત નથી. Charity begins at home. ઘરે કઈ રીતે હું સારા મૂલ્યો સાથે, સંસ્કાર સાથે મારું સમય, પ્રેરણા કે બાળકોની ડેવલપમેન્ટ બધી એક એક નાની બાબતમાં કરી શકું, તો એ જ વસ્તુ પછી પ્રતિબિંબિત થશે આપણા સમાજની અંદર, નાના ગામડાઓમાં, શહેરમાં, જિલ્લાઓમાં અને પછી રાજ્ય અને રાષ્ટ્રમાં. So I think if we can bring a culture of giving, અને ગિવિંગ માટે જરૂરી નથી કે આપણે બધા શ્રીમંત હોઈએ તો જ આપી શકીએ. There's so much that each one of us can give. તો I think that is my only, which you are all doing, પણ હજી એમાં રિફ્લેક્ટ કરીએ આપણે થોડુંક, એમાં ચિંતન મનન કરીએ તો આપણને અહેસાસ આવશે કે હું કેટલું હજી આપી શકું એમ છું. That is my only request.
Madam, આપનો ખૂબ ખૂબ આભાર અમને માર્ગદર્શિત કરવા બદલ અને આપના કિંમતી સમયમાંથી અમને સમય આપવા બદલ. ટીમ બોટાદ અને ટીમ માહિતી આપનો ખૂબ આભાર માને છે. Thank you so much, madam.
નમસ્તે, thank you.